લગ્ન પ્રસંગમાં મળે તેવી એકદમ સોફ્ટ સ્પોન્જી આ ઢોકળી જો ઘરે આ રીતે આસાનીથી બની જાય તો કેટલી મજા આવે ખાવાની અને બધાને ખૂબ પસંદ આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાઠિયાવાડી ફેમસ એકદમ સોફ્ટ ઇન્સ્ટન્ટ ઢોકળી અને સાથે સ્પેશિયલ ચટણી. તો લસણની આ ચટણી અને આ ઢોકળી લગ્ન પ્રસંગમાં તમે ખાધી જ હશે, પણ જો ઘરે એવી જ સેમ સોફ્ટ સ્પોન્જી અને રબર જેવી મળી જાય તો ખાવાની મજા જ આવે. અને એકવાર જો તમે આ રેસીપી જોશો તો વારંવાર આ જ રીતે બનાવશો, એટલી પરફેક્ટ છે. તો ચાલો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક કપ બેસન લઈશું અને અડધો કપ ચોખાનો લોટ. તો બંને લોટને આપણે ચાળીને લેવાના, સાથે વન ફોર્થ કપ જેટલો રવો લેશું. તો ઝીણો રવો આવે તે મેં લીધો છે. અને એક કપ દહીં લેશું. દહીં બહુ ખાટું અને બહુ મોડું પણ ના હોય તેવું, મીડિયમ દહીં હોય તેવું લેવાનું. હવે એક કપ પાણી લેશું અને જેટલું જરૂર પડે એટલું જ આપણે પાણી એડ કરીશું. તો જેટલું આમાં તમે જુઓ, થોડું થોડું પાણી એડ કરવાનું, મિક્સ કરવાનું, એટલે એક પણ ગાંઠા નહીં રહે અને એકદમ સ્મૂથ ઢોકળીનું બેટર તૈયાર થશે. તો ઢોકળીનું બેટર છે એ થોડું પતલું હોય છે, એટલે આપણે એક કપ દહીં અને એક કપ પાણીની જરૂર પડશે, એટલે પરફેક્ટ બેટર તૈયાર થઈ જશે. ઘણીવાર અમુક લોટ છે એમાં પાણી વધારે જોતું હોય છે અને અમુક લોટમાં પાણી ઓછું જોતું હોય છે, તો તમે ખાસ ચેક કરજો અને એ પ્રમાણે પાણી એડ કરજો. તો આ રીતે સ્મૂથ કરતું જવાનું અને બેટરને મિક્સ કરતું જવાનું, એકદમ સરળ છે. જો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ આ રીતની લાઈવ ઢોકળી ન બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો, તમને મારી રેસીપી પણ કેવી લાગે છે એ પણ કહેજો. તો અહીંયા બેટર આપણું થીક છે, તો હું હજુ પાણી એડ કરું છું. તો ટોટલ મારે એક કપ પાણીની આ બેટર બનાવવામાં જરૂર પડી છે. બેટરને આપણે એકદમ સરસ ગાંઠા વગરનું સ્મૂથ ખાસ કરી લેવાનું છે, એટલે બેટર આ રીતનું સ્મૂથ થશે તો આપણી ઢોકળી એકદમ પરફેક્ટ થશે. અહીંયા તમે જુઓ, એક કપ પાણી મેં એડ કરી દીધું. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તીખાસ માટે એક ટીસ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ અને અડધી ટીસ્પૂન હળદર પાવડર, જેનાથી ઢોકળીનો કલર ખૂબ જ સરસ એવો આવી જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો જ્યારે આપણે બેટર બનાવીએ ત્યારે જ આ રીતે બધા મસાલા એડ કરી દેવાના, એટલે સરસ એવી એની ફ્લેવર અને કલર આવી જાય. તો એકદમ સરસ રીતે બેટર હવે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને થોડી વાર માટે રેસ્ટ થવા દેશું, એટલે સરસ એવો રવો સરસ ફૂલી જશે અને સેટ થઈ જશે. તો ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈએ. દસ મિનિટ પછી તમે જુઓ, બેટર આપણું એકદમ પરફેક્ટ જ છે. તો આપણે એમાં થોડા મસાલા વધારે એડ કરીશું. તો એક ટીસ્પૂન તેલ એડ કરીશું, સારી રીતે મિક્સ કરી લેશું. જો આ સમયે તમને બેટર થોડું પણ થીક લાગે તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેજો. હવે આપણે આ ઢોકળી એકદમ ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, તો એમાં એક teaspoon Eno fruit salt add કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. ઇનોના લીધે ઢોકળી છે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે અને એકદમ જાળીદાર બનશે. તો એકદમ સરસ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ઈનોને મિક્સ કરવાનો, જેથી એમાં જે પણ બબલ ક્રિએટ થાય એના લીધે આપણે ઢોકળી એકદમ સુપર સોફ્ટ બનશે અને બબલ છે એ તૂટી ન જાય એટલું જ આપણે મિક્સ કરવાનું છે. તો તમે જુઓ, અહીંયા બેટર આપણું એકદમ સરસ એવું ફૂલી ગયું છે. હવે તરત જ આપણે એમાંથી ઢોકળી બનાવીશું. તો આ રીતે ઢોકળાની પ્લેટને પહેલાં તેલથી ગ્રીસ કરી લેશું અને હવે બેટરને એકદમ પતલું સ્પ્રેડ કરીશું. તો ઢોકળી છે એકદમ પતલી હોય છે, તો આ રીતે બેટર એકદમ થોડું એડ કરવાનું. બેટર એડ કર્યા પછી તરત જ હવે આપણે પ્લેટને સ્ટીમરમાં રાખી દઈશું. તરત જ સ્ટીમ કરવા માટે રાખવાની અને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે સ્ટીમ થવા દેવાની. ઉપર પહેલાં આપણે થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, એટલે એકદમ પરફેક્ટ લગ્ન પ્રસંગમાં હોય તેવી ઢોકળી ઘરે તૈયાર થશે. હવે ઢાંકીને દસ મિનિટ માટે સ્ટીમ થવા દીધી. દસ મિનિટ પછી તમે જુઓ, આપણી ઢોકળી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. આ રીતે ચેક કરી લેવાની. ઢોકળી એકદમ પતલી લેયરમાં આપણે કૂક કરી છે એટલે ઝડપથી કૂક પણ થઈ જશે. હવે આપણે કાઢી લઈશું પ્લેટને અને પ્લેટને તરત જ ગરમ હોય ત્યારે જ એના ઉપર આપણે થોડું સિંગ તેલ આ રીતે સ્પ્રેડ કરી લેશું. તમે જે પણ તેલ ખાતા હોય તે સ્પ્રેડ કરી લેવાનું, પણ સિંગ તેલ ઢોકળીમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે એક સરખું આપણે તેલને સ્પ્રેડ કરી લીધા પછી આપણે પ્લેટને થોડી હલકી ઠંડી થવા દેવાની. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. તો કાઠિયાવાડી આ ચટણી બધાને ખૂબ ભાવશે, તો એના માટે આ રીતે ખાણી દસ્તામાં લસણ, મીઠું અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો થોડું તીખું હોય તેવું લેવાનું, એટલે ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આ રીતે ખાંડી લેશું. તો આપણે આ કાઠિયાવાડી ડ્રાય સૂકી લસણની ચટણી તૈયાર થઈ ગઈ. હવે સ્પેશિયલ વઘાર કરીશું. વઘાર માટે એક ટીસ્પૂન તેલ એડ કરીશું અને થોડી એક પિંચ જેટલી જ હિંગ એડ કરીશું. હવે તરત જ આપણે એમાં તૈયાર કરેલી લાલ ચટણી એડ કરી અને એકદમ સરસ રીતે સાતળી લેશું. તો જ્યારે આપણે આ ચટણીને કૂક કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, જેથી ચટણી બળે નહીં અને એકદમ સરસ એવી કૂક થઈ જાય. તો આ રીતે તમે જુઓ, સતત ચલાવતું રહેવાનું એટલે નીચે બેસશે પણ નહીં અને એકદમ સરસ એવો કલર પણ આવી જશે. તો લસણ એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. દહીંના લીધે આમાં તીખાશ ઓછી થશે, એકદમ ક્રીમી ટેસ્ટી થશે અને થોડી પતલી પણ થશે. અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. દહીં છે એ ફાટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગેસની ફ્લેમ લો જ રાખવાની અને લો ફ્લેમ ઉપર જ દહીંને સતત ચલાવતા રહી મિક્સ કરવાનું, એટલે દહીં બિલકુલ ફાટશે નહીં અને સારી રીતે મિક્સ થઈ જશે.
તો અહીંયા તમે જુઓ, દહીં એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. આપણે જે અડધા ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું એના લીધે ચટણીનો કલર ખૂબ જ સરસ આવ્યો. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું, થોડું પાણી એડ કરી ચટણીને મિક્સ કરી લેશું. તો હવે આપણે આ ચટણીને થોડી સરસ એવી કૂક કરવાની છે. તો બે જ મિનિટ માટે આપણે કૂક કરીશું, ચટણી એકદમ સરસ એવી કૂક થઈ જશે. તો પતલી છે અહીંયા, જ્યારે કૂક થશે એટલે થોડી થીક થઈ જશે, એટલે પરફેક્ટ ટેસ્ટ, સ્વાદ અને કલર આવી જશે. તો આ ચટણીને હું બે મિનિટ માટે સરસ એવી કૂક કરી લઈશ. બે મિનિટ પછી તમે જોશો તો એકદમ સરસ આ રીતે તેલ ઉપર આવવા લાગશે એટલે આપણી ચટણી તૈયાર થઈ જશે અને તમે જુઓ થોડી થીક પણ થઈ ગઈ છે. તો ઠંડી થયા પછી આ ચટણી હજી થીક થશે. તો હવે આપણી આ ચટણી તૈયાર છે. હવે આપણી ઢોકળીની પ્લેટ પણ એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો આપણે એને ડીમોલ્ડ કરી લઈએ. તો પહેલાં આ રીતે સાઈડથી અલગ કરી લેશું, એટલે જ્યારે આપણે ડીમોલ્ડ કરીએ તો આસાનીથી ડીમોલ્ડ થઈ જાય. હવે ઢોકળી છે એ લગ્ન પ્રસંગમાં આ રીતે સ્ક્વેર શેપમાં સર્વ કરવામાં આવતી હોય છે. તો હું સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે ટ્રાયંગલ શેપમાં જો પસંદ કરતા હોય તો એ પ્રમાણે પણ કટ કરવાની. હવે હું તમને ઢોકળીને ડીમોલ્ડ કરીને પણ બતાવી દઉં કેટલી સુપર સોફ્ટ થઈ છે અને એકદમ તમે હાથથી તોડશો તો પણ સોફ્ટ લાગશે અને એકદમ સ્પોન્જી છે, એકદમ જાળીદાર છે. અને ગરમા ગરમ આ લાઈવ ઢોકળી જો તમે ક્યારેય ના બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમે જુઓ, રબરની જેમ આ રીતે તમે કરો તો થાય છે અને ખાવાની ખૂબ મજા આવે તેવી ગરમા ગરમ આ ઢોકળી અને સાથે સ્પેશિયલ ચટણી જરૂરથી બનાવજો. અને તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં પણ કહેજો. તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ આપણી આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. જો તમે આ રીતનો ટ્રાય કરી હોય તો ટ્રાય કરજો અને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.